શ્રીમદ ભાગવતમ સ્કંદ ત્રણ અધ્યાય ચાર, શ્રી વિદુર મૈત્રેય મિલન, શ્લોક સંખ્યા પચીસ. શ્રી વિદુર ઉવાચ
ઉવાચ.
જ્ઞાનમ પરમ સ્વાત્મરહ પ્રકાશમ યદાહ યોગેશ્વર ઈશ્વરસ્તે વક્તુમ ભવાનો અર્હતિ યદ્વિષ્ણો ભૃત્યા સ્વભૃત્યાર્થકૃત ચરંતિ. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદેશી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. વિદુર ઉવાચ,
ઉવાચ.
વિદુરજી બોલ્યા, જ્ઞાનમ જ્ઞાન, પરમ દિવ્ય, સ્વ આત્મ આત્મ સંબંધી, રહ રહસ્ય, પ્રકાશમ જ્ઞાન, યત જે, આહ કહ્યું, યોગ ઈશ્વર યોગીઓમાં ઈશ્વર, ઈશ્વર ભગવાન, તે તેમને, વક્તુમ કહેવાને, ભવાન આપ, ન મને, અર્હતિ યોગ્ય છે, યત માટે, હિ ને કારણે, વિષ્ણોઃ વિષ્ણુ ભગવાનના, ભૃત્યાઃ સેવકો, સ્વભૃત્ય અર્થકૃત
જ્ઞાનમ પરમ આત્મ આત્મ સંબંધી રહસ્ય પ્રકાશમ જ્ઞાન યત જે આહ કયું યોગીશ્વર યોગીઓમાં ઈશ્વર ઈશ્વર ભગવાન તે તેમને વક્તુમ કહેવાને ભવાન આહ ન મને અર્હતિ યોગ્ય છે યદ માટે હિ ને કારણે વિષ્ણુ વિષ્ણુ ભગવાનના ભૃત્યાઃ સેવકો સ્વવૃત્ય અર્થકૃતઃ
પોતાના સેવકોના હિત માટે,
પોતાના સેવકોના હિત માટે ચરંતી ફરે છે.
ચરંતી ફરે છે. અનુવાદ. વિદુરજીએ કહ્યું, હે ઉદ્ધવજી, વિષ્ણુ ભગવાનના સેવકો અન્ય સેવકોના હિત માટે વિચરણ કરતા હોય છે. માટે ભગવાને સ્વમુખે આપને જે જ્ઞાન આપ્યું છે તે આત્મજ્ઞાનનું આપ કૃપા કરીને વર્ણન કરો, તે તદ્દન ઉચિત છે. ભાવાર્થ: ભગવાનના સેવકો વાસ્તવમાં તો સમાજના સેવકો છે. દિવ્ય જ્ઞાનની સમજણ આપવા સિવાય તેમને માનવ સમાજમાં અન્ય કોઈ રસ હોતો નથી. જીવાત્મા અને પરમાત્માના સંબંધનું, એ દિવ્ય સંબંધમાં કરવાની પ્રવૃત્તિઓનું અને માનવ જીવનના અંતિમ ધ્યેયનું જ્ઞાન આપવામાં જ તેમને રસ હોય છે. માનવ કલ્યાણના સાચા ધ્યેયને સિદ્ધ કરવામાં મદદ કરી શકે તે જ સાચું જ્ઞાન. ભિન્ન ભિન્ન શાખાઓમાં પરિવર્તિત થઈ પ્રસરતું, શારીરિક આવશ્યકતાઓ સાથે સંબંધ ધરાવતું અને આહાર, નિંદ્રા, ભયને મૈથુનને લગતું જ્ઞાન ક્ષણિક છે. જીવાત્મા કંઈ ભૌતિક શરીર નથી, પણ પરમાત્માનો શાશ્વત અંશ છે. એટલે જ તેના આત્મજ્ઞાનની પુનર્જાગૃતિ આવશ્યક છે. આ જ્ઞાન વિના માનવ જીવન નિરર્થક બની જાય.
વિષ્ણુ ભગવાનના સેવકોને આ કાર્યની જવાબદારી સોંપવામાં આવી છે અને આથી તેઓ માત્ર પૃથ્વી પર જ નહીં, વિશ્વના અન્ય સ્વર લોકમાં પણ વિચરણ કરે છે. આમ ઉદ્ધવજીએ ભગવાન પાસેથી મેળવેલું પ્રત્યક્ષ જ્ઞાન માનવ સમાજમાં વિચરિત થાય વિતરિત થાય એ ઉચિત જ છે. ભગવાનની સેવા ભક્તિમાં ખૂબ આગળ વધેલા વિદુરજી જેવાને તો તે ખાસ મળવું જોઈએ. શુદ્ધ દિવ્ય જ્ઞાન પરંપરા દ્વારા મેળવાય છે. તે ભગવાન પાસેથી ઉદ્ધવજીને, ઉદ્ધવજી પાસેથી વિદુરજીને અને એ રીતે આગળ વધે છે. કહેવાતા વિદ્વાન ભૌતિકતાવાદી પદવીધરો અપૂર્ણ તર્કની પદ્ધતિથી જે જ્ઞાન મેળવે છે તે રીતે આવું ઉત્તમ દિવ્ય જ્ઞાન જ્ઞાન પ્રાપ્ત કરવાનું કદી શક્ય નથી. ઉદ્ધવજી પાસેથી વિદુરજીને એ રહસ્યમય જ્ઞાન પ્રાપ્ત કરવાની જિજ્ઞાસા હતી જે પરમામ સ્થિતમ કહેવાય છે અને ભગવાનની દિવ્ય લીલાઓ વડે જેમાં ભગવાનને ઓળખી શકાય છે. વિદુરજી ઉદ્ધવજી કરતાં મોટી વયના હોવા છતાં આ દિવ્ય સંબંધમાં તે ઉદ્ધવજીના સેવક બનવા પણ આતુર છે. પરંપરા દ્વારા દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિનું શ્રી ચૈતન્ય મહાપ્રભુએ પણ સમર્થન કર્યું છે. ભગવાન ચૈતન્ય ઉપદેશ આપે છે કે વ્યક્તિએ ગમે તેની પાસેથી દિવ્ય જ્ઞાન મેળવવું જોઈએ, ભલે પછી તે બ્રાહ્મણ હોય કે શૂદ્ર, ગૃહસ્થ હોય કે સંન્યાસી, પણ એ શરત કે તે વ્યક્તિ શ્રી કૃષ્ણના વિજ્ઞાનથી સાચા અર્થમાં પરિચિત હોય. જે વ્યક્તિ શ્રી કૃષ્ણના વિજ્ઞાનથી પરિચિત હોય તે વાસ્તવિક રીતે શ્રદ્ધેય આધ્યાત્મિક ગુરુ છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાચ શ્રીરૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવં સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાં ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચ ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. ભૃત્વા સ્વભૃત્યાર્થ કૃત કૃત ચરંતી ભૃત્વા સ્વભૃત અર્થ કૃતા, હા, પોતાના સેવકોના હિત માટે. અહીંયા કહે છે, મેન આ શ્લોકનો ઉદ્દેશ છે વિષ્ણુ ભૃત્યા, વિષ્ણુ ભગવાનના સેવકો અન્ય સેવકોના હિત માટે વિચરણ કરતા હોય, જે પ્રભુપાદે આપણને આપેલું. જીવનો ઉદ્દેશ્ય છે અને ભક્તોનો ઉદ્દેશ્ય છે કે ભગવાનનું જ્ઞાન, દિવ્ય જ્ઞાન દરેક જીવને આપો, જે જીવ ભગવાન સાથે પોતાનો સંબંધ ભૂલી ગયો. આ છે વાસ્તવિક વિષ્ણુ ભક્તોનો ઉદ્દેશ્ય, કૃષ્ણ ભક્તોનો ઉદ્દેશ્ય, ભક્તોનો ઉદ્દેશ્ય. શ્રી પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, વિદુરજીએ કહ્યું, હે ઉદ્ધવજી, વિષ્ણુ ભગવાનના સેવકો અન્ય સેવકોના હિત માટે વિચરણ કરતા હોય છે, માટે ભગવાને સ્વમુખે આપને જે જ્ઞાન આપ્યું છે તે આત્મજ્ઞાનનું આપ કૃપા કરીને વર્ણન કરો, તે તદ્દન ઉચિત છે. કે ભગવાને તમને જે આત્મજ્ઞાન આપ્યું છે તેનું આપ શું કરો, વિચરણ કરો અને બધાને આનું જ્ઞાન પ્રદાન કરો, જેથી કરીને જીવ જે માયાના પ્રભાવ ભૌતિક જગતમાં આવ્યો છે અને પોતાનો સંબંધ જે ભગવાન સાથે ભૂલી ગયો છે તે પુનઃસ્થાપિત કરે. આ છે ભક્તોનું કામ. આનાથી વિશેષ ભક્તોનું કંઈ કામ જ નથી. પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, ભગવાનના સેવકો વાસ્તવમાં તો સમાજના સેવકો છે. આજે દરેક લોકો સમાજની સેવા કરે છે. હા, કોઈ ગરીબોને ખવડાવે છે, કોઈ અનાથ આશ્રમ ખોલે છે, હા, કોઈ પાણીની પરબો ખોલે છે, કોઈ પશુ માટે પણ અત્યારે આશ્રમો છે, અહીંયા આ રસ્તા પર જ છે, પાલ પર. તો ઇત્યાદિ ઇત્યાદિ રીતે કોઈ હોસ્પિટલો ખોલે છે કે જીવને આપણે સુખી કરીએ. પણ વાસ્તવિક જે સમાજ કલ્યાણનું કાર્ય છે તે આત્મકલ્યાણ, કે જીવ આ જે ભૌતિક જગતમાં આવેલો છે અને આ દુઃખાલય અશાશ્વતમ, આ દુઃખનું જગત છે. હા, જીવે ઈચ્છા કરી એટલે ભગવાને એને પંચમહાભૂતોનું અને ત્રણ મન બુદ્ધિ અહંકાર આઠ તત્વોનું શરીર એને પ્રદાન કર્યું કે એ દ્વારા એ જીવ ભગવાનને જાણી શકે અને પુનઃ ભગવાન સાથે સંબંધ સ્થાપિત કરીને એ ભગવાનના ધામમાં જઈ શકે, જ્યાં જન્મ મૃત્યુ જરા વ્યાધિ નથી અને પરમેનન્ટ સુખ છે. ભગવાન સચ્ચિત અને આનંદમય છે. હા, સત એટલે શાશ્વત, હા, સચિત, ચિત એટલે જ્ઞાનમય, હા, અને આનંદમય. અને આ ભૌતિક જગત છે તેનાથી વિપરીત છે. આ શાશ્વત નથી, હા, આ અજ્ઞાનથી ભરેલું છે. પણ ભક્તો દ્વારા અહીંયા જ્ઞાન શું થાય છે? વિતરણ થાય. અને જે જીવ અહીંયા આનંદ લેવા માંગે છે, અહીંયા પરમેનન્ટ આનંદ પણ નથી. હા, એટલે આત્માને, આત્મા જે છે તે સચિદાનંદમય છે, હા, ભગવાનનો અંશ છે. મમૈ વાંસે જીવ લોકે જીવભૂત સનાતન મનઃષષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થિતિ કર્ષતિ. અને પ્રકૃતિ દ્વારા, આ ભગવાન દ્વારા જે બધી સેવા સોંપેલી છે તેને દ્વારા આ જીવને શરીર પ્રદાન કરવામાં આવે છે. અને જે અસ્થાયી છે, જે નાશવંત છે, જે તત્વો, હા, એનું આત્મા પર આવરણ થાય છે, શરીરને આપવામાં આવે છે ભગવાન સાથે પુનઃ સંબંધ સ્થાપિત કરવા માટે. પણ માયાના પ્રભાવ, પ્રકૃતિના ગુણના હિસાબે જીવ ભગવાન સાથેનો સંબંધ સ્વતંત્ર ભૂલી જાય છે અને ભોગ ભોગવાની ઈચ્છા કરવાથી હું અહીંયા સુખી થઈશ, અને એ વિચારધારાથી એ શું કરે છે? ગધેડાની જેમ મહેનત કરે કે હું સુખી થઈ જઈશ. હા, રાત દિવસ હા મહેનત કરે. ભક્તો શું કરે છે? ભક્તો આની પરવા નથી કરતા. ન ધનમ ન જનમ ન સુંદરીમ કવિતા વા જગદશી કામયે મમ જન્મની જન્મનીશ્વરી ભવતાદ ભક્તિ હેતુકી. આ ભક્ત જાણે. એટલે જ્યાં સુધી કોઈ પણ જીવ ભગવાનની શરણ નથી લેતું અને ભગવાનને જાણવાનો પ્રયાસ નથી કરતો કે મારા શું સંબંધ છે, ત્યાં સુધી આ જીવ આ ભૌતિક જગતમાં સળિયા કરે છે. હા, અલગ અલગ યોની, અલગ અલગ શરીરોએ ધારણ કરે છે. તો વાસ્તવિક માનવ સમાજનું કલ્યાણ ભક્તો કરે છે કે આ દુખાલય જગતમાંથી એને કાઢીને એવા આધ્યાત્મિક જગતમાં જીવને મોકલે છે કે જ્યાં એ શાશ્વત ભગવાન સાથે આદાન પ્રદાન કરી શકે અને આનંદ માણી શકે. તો આ વાસ્તવિક માનવ સમાજનું આ કલ્યાણ છે, માનવ સમાજનું જે કાર્ય છે તે વાસ્તવિક ભક્તો કરી રહ્યા છે. અને જે ઉદ્ધવજીને વિદુરજી કહે છે કે તમને જે આત્મજ્ઞાન ભગવાને પ્રદાન કર્યું તેનું તમે વિતરણ કરો, હે વિચરણ કરો. તો એ જ આપણને આ શીલ પ્રભુપાદે બહુ મોટો મોકો આપ્યો, એ છે પુસ્તક વિતરણ. ભક્તો દર રવિવારે જાય છે, ભગવાનના ઉત્સવોમાં જાય છે, કોઈ રોજ જાય છે. એટલે જે ભગવાનના દિવ્ય ગ્રંથોનું વિતરણ કરે છે તે કોઈ સામાન્ય કાર્ય નથી. જીવને વાસ્તવિક સમાજ સેવાની આ કલ્યાણ છે. ભક્તોની ભક્તો જે સમાજ સેવા કરે છે કે જીવને પરમેનન્ટ સુખી કરે. અને આજે જીવ શું કરે છે કે આપણે બુક વિતરણમાં જઈએ છીએ તો જોઈએ છે કે અમારી પાસે પડેલું છે, સમય નથી, પડી રહેશે તો પાપ લાગશે. તો એની દૂષિત ચેતનાને કારણે, માયાના પ્રભાવને કારણે એ વાસ્તવિક જે એનો ઉદ્દેશ્ય છે એ સ્વીકારવા માંગતો નથી. જેમાં આજે પ્રભુજી કીધું કે આજનો જે શ્લોક હતો કે ભગવાનનું નામ એટલું પવિત્ર છે, હા, આનંદ પ્રદાન કરનારું છે, હા, આપણા હૃદયરૂપી જે અંદર ચેતના દૂષિત છે તેને શુદ્ધ કરે છે અને ભગવાન સાથે આપણો સંબંધ પુનઃ સ્થાપિત કરે છે. તો આ છે વાસ્તવિક ઉદ્દેશ્ય કે શ્રીલ પ્રભુપાદના ગ્રંથોનું વિતરણ કરવું. પ્રભુપાદે એ ગ્રંથોમાં ભગવાનનો ઉલ્લેખ કર્યો છે અને જીવ વાસ્તવિક કઈ રીતે સુખી થાય અને ભગવાન કોણ છે, પરમ પુરુષ કોણ છે અને કોણ તમને શાશ્વત આનંદ પ્રદાન કરી શકે છે, કોણ તમને જન્મ મૃત્યુ જરા વ્યાધિમાંથી કાઢી શકે છે, એ આ શ્રીમદ ભાગવતમ, ભગવદ્ ગીતા યથારૂપ, ભક્તિ રસામૃત સિંધુ, ચૈતન્ય ચરિતામૃત ઇત્યાદિમાં આપ્યું છે. પ્રભુપાદ લખે છે, માનવ જીવનના અંતિમ ધ્યેયનું જ્ઞાન આપવામાં જ તેમને રસ હોય છે. કોને? ભક્તોને. માનવ કલ્યાણના સાચા ધ્યેયને સિદ્ધ કરવામાં મદદ કરી શકે તે જ સાચું જ્ઞાન છે. આ વાસ્તવિક જ્ઞાન છે કે જે જીવને એનું સાચું જ્ઞાન પ્રદાન કરે કે તું કોણ છે, ક્યાંથી આવ્યો છે, તારો પુનઃ સંબંધ શું છે, વારે ઘડીએ તું માના ઘરમાં જાય છે, બહાર આવે છે અને આ દુખાલય જગતમાં આવે છે અને અલગ અલગ શરીરો ધારણ કરે છે અને જે તારું મૂળ સ્વરૂપ છે, હા, એ સાચું જ્ઞાન ભક્તો પ્રદાન કરે જીવને. ભિન્ન ભિન્ન શાખાઓમાં પરિવર્તિત થઈ પ્રસરતું, શારીરિક આવશ્યકતાઓ સાથે સંબંધ ધરાવતું અને આહાર, નિંદ્રા, ભય અને મૈથુનને લગતું જ્ઞાન ક્ષણિક છે. આહાર, નિંદ્રા, ભય, મૈથુન છે સામાન્ય પશુભી નરાણામ. જે આજે અજ્ઞાની છે, હા, જે જાણતા જ નથી, ભગવાનની શરણ જ લેવા નથી માંગતા. અને આપણે જોઈએ છીએ કે દરેકે દરેક જીવ આ ચાર વસ્તુમાં જ લિપ્ત છે: આહાર, નિંદ્રા, ભય અને મૈથુન. એનાથી ઉપર એની પાસે કોઈ વિશેષ જ્ઞાન નથી અને એમ કહે છે કે હું સુખી છું. જીવતમાં કંઈ ભૌતિક શરીર નથી પણ પરમાત્માનો શાશ્વત અંશ છે, એટલે જ તેના આત્મજ્ઞાનની પુનર્જાગૃતિ આવશ્યકતા છે. એટલે આ જીવ જે છે તે ભગવાનનો અંશ છે, એ કોઈ ભૌતિક શરીર નથી, પણ ભૌતિક શરીર જે આપેલું છે આ આઠ તત્વોનું, તે ભગવાનની પુનઃપ્રાપ્તિ માટે આપણને આપવામાં આવ્યું. હા, કેટલું મોટું સાયન્સ છે, કેટલી મોટી ઉપલબ્ધિ આપી છે ભગવાને. હા, અને કેટલું મોટું જ્ઞાન આ ભગવાન ઉદ્ધવજીને કહે છે ને ઉદ્ધવજી વિદુરજીને કહે છે ને વિદુરજી કહે છે કે આનો પ્રચાર કરો. એ જ સેમ પદ્ધતિ આપણને શ્રીલ પ્રભુપાદે આપેલી છે અને આપણું મોટું સૌભાગ્ય છે. પ્રભુપાદ શ્રીલ પ્રભુપાદ કહે છે કે ડિસ્ટ્રીબ્યુશન કરવું એ પણ એક કીર્તન છે. હા, પ્રભુપાદનો છે આપણે મેરા અનુરોધ કરકે પુસ્તક, એમાં બહુ કોટેશન પણ કોટેશનો આપેલા છે પ્રભુપાદે, પણ એકાદ બે કોટેશન હું અહીંયા લઉં છું. मानव जाति के दुखों का कारण है हमारा यह भूल जाना कि श्री कृष्ण परम भोक्ता, परम स्वामी एवं परम मित्र है। अतः संपूर्ण मानव समाज में इस चेतना को पुनर्जीवित करने के लिए कार्य करना ही सर्वोच्च कल्याणकारी कार्य है। આ પ્રભુપાદ કે પ્રભુપાદ એક ભાગવતમનું કોટેશન આપે છે, कोई भी मनुष्य जो पूर्णिमा के दिन इस महान शास्त्र श्रीमद् भागवतम को उपहार देता है वह भगवत धाम को लौटकर जीवन की उच्चतम सिद्धि को पा लेता है। ભદ્ર પૂર્ણિમા આવે તો ભક્તો વિશેષ કરીને ભગવાનને પ્રસન્ન કરવા માટે, બધ જીવને પ્રસન્ન કરવા માટે શ્રીમદ ભાગવતમનું આ રીતે વિતરણ કરે. એટલે પુસ્તક વિતરણ, ગ્રંથોનું વિતરણ આપણે કદા પણ છોડવું નહીં જોઈએ. આનાથી આચાર્ય પ્રસન્ન થાય, પરંપરા પ્રસન્ન થાય. હા, ચૈતન્ય મહાપ્રભુ કે નગર આદિ ગામ હોય મોરો પ્રચાર, ભગવાનનું નામ પ્રચાર થાય. ચૈતન્ય મહાપ્રભુ સ્વયં ભગવાન છે, ભક્તના રૂપમાં અવતરિત થયા. હા, અને કળિયુગમાં દરેક વિશેષ જીવ પાસે સમય નથી, એટલા વ્યસ્ત છે કળિયુગમાં જીવ કે એટલા થાકીને આવે છે. અને શાસ્ત્રમાં લખે જ પ્રભુપાદ કે આ થાકીને આવે ને સૂઈ જાય છે ને છેલ્લે મૈથુન કરીને પાછા ઊભા થાય છે અને પાછા જ એ ગધેડાની જેમ મહેનત કરે છે. હા, આ જીવની હાલત છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ વિશેષ કરીને આપ્યું છે, હરે નામ હરે નામ હરે નામ એવ કેવલમ કલો નાસ્તે કલો નાસ્તે કલો નાસ્તે ગતિને. કે કળિયુગના દમ યુગમાં હરિનામ સિવાય બીજો કોઈ વિકલ્પ નથી. એટલી સરળ પદ્ધતિ આપી દીધી છે ચૈતન્ય મહાપ્રભુએ. હા, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. અને આ મહામંત્ર દ્વારા ચાલતા, ઉઠતા, બેસતા આમાં કોઈ પરેજી નથી, હા, કોઈ નિયમ નથી. તમે કશે પણ ભગવાનનું નામ લઈ શકો ને આ જે નામ દ્વારા તમે ભગવાન સાથે તમારો પુનઃ સંબંધ સ્થાપિત કરી શકો છો. અને આ મહામંત્ર દ્વારા તમે સમજી શકો છો કે વાસ્તવિક હું કોણ છું એ તમને રિયલાઇઝ થશે ધીરે ધીરે. એટલે જેટલા પણ બધ જીવો છે તે આ મહામંત્રનું એને દિવસ રાત રટન કરવું જોઈએ, હા, સમય ન મળે તો પણ. અને આ પરંપરા હોવું જોઈએ. પ્રભુપાદ અહીંયા લખે છે, હમ આ જ્ઞાન વિના માનવ જીવન નિરર્થક બની જાય. વિષ્ણુ ભગવાનના સેવકોને આ કાર્યની જવાબદારી સોંપવામાં આવી છે અને આથી તેઓ માત્ર પૃથ્વી પર જ નહીં, વિશ્વના અન્ય સર્વલોકમાં પણ વિચરણ કરે છે. વિશ્વના અન્ય લોકમાં પણ વિચરણ કરે છે. દરેક બ્રહ્માંડમાં વૈષ્ણવો છે, દરેક બ્રહ્માંડમાં જીવ અલગ અલગ છે. હા, ચોર્યાસી લાખ યોની છે. નારદજીને તમે જો કોઈ પણ બ્રહ્માંડમાં જઈને વિચરણ કરી શકે. હા, તો વૈષ્ણવનું કામ છે ભગવાનની આ રીતે સેવા કરવી, આચાર્યને પ્રસન્ન કરવા, ભગવાનને પ્રસન્ન કરવા. એટલે બુક વિતરણ કદા પણ છોડવું નહીં જોઈએ.
મંગલા આરતી, ચાર નિયમો, હા, સોળ માળાના જપ ઇત્યાદિ આપણને આ સપોર્ટ કરે છે, પણ બુક વિતરણ બહુ મહત્ત્વનું કાર્ય છે જે આપણને પણ શુદ્ધ કરે છે. હા, જેના દ્વારા આપણે ભગવાનની ચર્ચા કરી શકીએ છીએ બધ જીવ સાથે, જીવો સાથે. આપણે પણ બધા જ છે, પ્રયાસ કરી રહ્યા છે કે આપણે આમાંથી આગળ વધીએ. તો એ રીતે આપણે દર રવિવારે ભગવાનનું આદાન પ્રદાન કરીએ, જે રીતના અહીંયા વિદુરજીને ઉદ્ધવજી કરે છે. હા, આના જેવો સરસ મોકો ક્યાંથી મળવાનો અને આપણે ગુમાવી દઈએ. તો ભક્તોએ ખાસ કરીને આ આપણી સેવા છે. અહીંયા પ્રભુપાદ કહે છે કે વિષ્ણુના વિષ્ણુ ભગવાનના સેવકોના આ કાર્યની જવાબદારી આપણને જવાબદારી સોંપવામાં આવેલી. આ કોઈ સાધારણ કાર્ય નથી. હા, શુદ્ધ દિવ્ય જ્ઞાન પરંપરા દ્વારા મેળવાય છે તે ભગવાનની પાસેથી ઉદ્ધવજીએ, ઉદ્ધવજીએ પાસેથી વિદુરજીએ એ રીતે આગળ મેળવ્યું છે. જેમ પ્રભુપાદ આ ગૌડીય મધ્વ ગૌડીય સંપ્રદાય, હા, ભગવાન કૃષ્ણ બ્રહ્માને કીધું, બ્રહ્માએ નારદને કીધું, નારદે વ્યાસને કીધું, મધ્વાચાર્ય, પછી નરહરિ, પદ્મનાભ, શ્રી ચૈતન્ય મહાપ્રભુ, એ રીતે પ્રભુપાદ પાસે આવ્યું. એ રીતે આપણે આ ભાગ્યશાળી છે કે આ એઝ it is પરંપરા જ્ઞાન લોકોને આપી રહ્યા છે અને એ દ્વારા જીવ સુખી થઈ શકે પરમેનન્ટ ભગવાનની ચરણમાં જઈને. દિવ્ય જ્ઞાન પ્રાપ્ત કરવાની પદ્ધતિનું શ્રી ચૈતન્ય મહાપ્રભુએ પણ સમર્થન કર્યું છે. ભગવાન ચૈતન્યના ઉપદેશ આપે છે ઉપદેશ આપે છે કે વ્યક્તિ ગમે તેની પાસેથી દિવ્ય જ્ઞાન મેળવવું જોઈએ, ભલે પછી તે બ્રાહ્મણ હોય કે શુદ્ર, ગૃહસ્થ હોય કે સંન્યાસી, પણ એ શરતે કે તે વ્યક્તિ શ્રી કૃષ્ણના વિજ્ઞાનથી સાચા અર્થમાં પરિચિત હોય. જે વ્યક્તિ શ્રી કૃષ્ણના વિજ્ઞાનથી પરિચિત હોય તે વાસ્તવિક રીતે સદ્રેય આધ્યાત્મિક ગુરુ છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ કે કિબા વિપ્ર કિબા ન્યાસી શુદ્ર કે નયા એ કૃષ્ણ તત્વવેતા સે ગુરુ હોય. ભલે કોઈ બ્રાહ્મણ હોય, શૂદ્ર હોય, સંન્યાસી હોય, ગમે તે હોય, પણ જે કૃષ્ણ વિજ્ઞાન જાણે છે તો તે ગુરુ બનવાને યોગ્ય છે. જન્મથી બધા શૂદ્ર છે. અને એ જ શ્લોક પદ્મપુરાણમાં આપ્યો જે ચૈતન્ય મહાપ્રભુ કહે છે તે, ન શુદ્રાહ ભગવદ ભક્તો તેપી ભગવતોત્તમા સર્વવર્ણેષુ તે શુદ્રા એન ભક્ત જનાર્દન. જે વાસ્તવમાં કૃષ્ણના આધ્યાત્મિક જ્ઞાનમાં ઉન્નત છે તે ક્યારેય શુદ્ર નથી. જે ભગવાનની શરણમાં છે ક્યારેય શુદ્ર નથી. હા, એ ભગવાનના ભક્ત છે, હા, મુક્તાત્મા છે. ભલે તેના જન્મ શુદ્ર પરિવારમાં થયો, શુદ્ર પરિવારમાં થયો, પણ કૃષ્ણનું જ્ઞાન જાણે છે અને કૃષ્ણની શરણમાં છે, તે કોઈ શુદ્ર નથી. એ જ ચૈતન્ય મહાપ્રભુ આપણને અહીંયા ઉપદેશ આપે. હા, માટે ભક્તો આ પૃથ્વી પર ઘરે ઘરે જઈને વર્ણ જાતિ નથી, હા, વર્ણ કે જાતિ નથી જોતો. ભક્તો ઘરે ઘરે જાય છે, વર્ણ છે, જાતિ છે, એ કંઈ નથી જોતો ને એ દરેકને ભગવાનની શરણમાં લેવા માંગે. હા, કારણ કે ભગવાનનો અંશ છે.
આજ માનવ માનવ કલ્યાણનો સાચો ધ્યેય છે. માનવ સેવા જ આવી રહ્યા છે. હા, અને ભગવાન કહે છે કે હું મારા ભક્તના હૃદયમાં રહું છું. હા, અને ભક્ત મારા હૃદયમાં રહે છે અને મારા ભક્તિ વિશેષ હું કંઈ નથી જાણતો. ભાગવતમાં શ્લોક છે, સાધવો હૃદયમ મહ્યમ સાધુનામ હૃદયે ત્વહમ મદંત્ય તે ન જાનાંતિ નાહમ તેભ્યો મનાગપી. શ્રી કૃષ્ણ કહે છે કે સાધુજન એટલે કે જે ભક્તો સદૈવ મારા હૃદયમાં રહે છે અને તેમના હૃદયમાં હું રહું છું. ભક્તો સિવાય હું કશું જાણતો નથી. તો માર હૃદય સદા ગોવિંદ વિશ્રામ, ગોવિંદ કહે ને મોરો વૈષ્ણવ પરાણ. હા, આ છે આ ભક્તોનું આ સ્ટેટસ છે. અને ભક્તોએ સમજવું જોઈએ કે કેટલી મોટી કૃપા આપણને શ્રીલ પ્રભુપાદ પરંપરા દ્વારા, ચૈતન્ય મહાપ્રભુ દ્વારા મળી છે. અને આપણું કર્તવ્ય છે કે બધ જીવને ભગવાનની શરણમાં લાવો અને આપણે એના દ્વારા આપણી પણ ચેતના એ રહી છે કે હું સામાન્ય જીવ નથી અને મારી જવાબદારી છે, મને કોઈ જવાબદારી સોંપવામાં આવી છે. જે અહીંયા પ્રભુપાદમાં લખે છે કે વૈષ્ણવને એક જવાબદારી સોંપવામાં આવી. એટલે પહેલાં તો આપણે જવાબદારી લેવાની છે, આપણે જાણવાનું છે કે આપણી શું જવાબદારી છે ને એ જવાબદારી દ્વારા આપણે દરેક જીવનું કલ્યાણ કરીને ભગવાનના શરણમાં લાવીએ. આ છે વાસ્તવિક સમાજ કલ્યાણ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ.